ધોરણ દસના વિષય માળખામાં વોકેશનલ વિષયના ગુણાંકન અંગેના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ ત્રણ નવ બે હજાર પચીસના પરિપત્રની જાણકારી આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ સોળ છ બે હજાર પચીસના પત્રથી જણાવેલ હતું કે શિક્ષણ વિભાગના તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસના પત્રથી ધોરણ દસમાં હિન્દી માધ્યમની શાળાઓમાં જે વિષયો છે તે ઉપરાંત વધારાના આઠમા વિષય તરીકે વોકેશનલ શિક્ષણનો વિષય ઉમેરવા માટે સરકારશ્રીની મંજૂરી મળેલ હતી. તેમજ ધોરણ દસમાં અન્ય માધ્યમની શાળાઓના વિદ્યાર્થીઓ જો ત્રીજી ભાષા અને વોકેશનલ વિષય બંને રાખવા ઈચ્છતા હોય તેવા વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક ધોરણે ધોરણ દસમાં આઠમા વધારાના વિષય તરીકે વોકેશનલ શિક્ષણનો વિષય રાખી શકે તે અંગે સરકારશ્રીની મંજૂરી મળેલ હતી. આ વિગતો તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને તમામ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓ મારફતે જાણ તથા અમલ સારું મોકલી આપવામાં આવેલ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ ત્રણ નવ બે હજાર પચીસના પરિપત્રથી તમામ માધ્યમિક શાળાઓને તમામ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓ મારફતે જણાવવામાં આવેલ છે કે જે વિદ્યાર્થીએ ધોરણ દસમાં આઠમા વધારાના વિષય તરીકે વોકેશનલ વિષય રાખેલ હોય તે વિદ્યાર્થીએ ધોરણ દસની પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે તમામ આઠ વિષયોમાં ઉત્તીર્ણ થવાનું રહેશે. વોકેશનલ વિષયની હાલની જોગવાઈ મુજબ થિયરીના ત્રીસ ગુણમાંથી દસ ગુણ, પ્રેક્ટિકલના પચાસ ગુણમાંથી સત્તર ગુણ અને આંતરિક મૂલ્યાંકનના વીસ ગુણમાંથી છ ગુણ મેળવવાના રહેશે. કુલ સો ગુણમાંથી તેત્રીસ ગુણ ઉત્તીર્ણ થવા માટે મેળવવાના રહેશે. જે વિદ્યાર્થીએ આઠમો વધારાનો વિષય તરીકે વોકેશનલ વિષય રાખેલ હોય તેના ગુણપત્રકમાં કુલ આઠ વિષયોના ગુણ અથવા તો ગ્રેડ દર્શાવવામાં આવશે.